નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સ્થાનિક સ્વરાજની અને ધોરાજી નગરપાલિકાની ચૂંટણીમાં પોરબંદર સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની એન્ટ્રી. પોરબંદર સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ ધોરાજી નગરપાલિકાની ચૂંટણીને લઈને કર્યું મિટિંગનું આયોજન. ધોરાજી નગરપાલિકાની ચૂંટણીની જવાબદારી સોંપનાર અને બૂથ લેવલની જવાબદારી સોંપનાર અને નગરપાલિકાના ઉમેદવારો સાથે મિટિંગ યોજાઈ, જેમાં પોરબંદર સાંસદ એવા મનસુખભાઈ માંડવિયા અને ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા તથા ભાજપ રાજકીય આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. પોરબંદર સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ તમામ લોકોને આ ચૂંટણીમાં કઈ રીતે કામ કરવું તે વિશે માર્ગદર્શન આપ્યું અને તમામ લોકોનો જુસ્સો વધાર્યો હતો. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ABHI CRIME NEWS, ધોરાજી.
નહીં, જેના ઘરે જેના ઘરે ટોયલેટ નથી એવા કોઈ પણ વ્યક્તિ આવે, દેશની અંદર દસ કરોડ ટોયલેટ બનાવવાનું કામ મોદીજીએ કર્યું. કામ નાનું છે, બેન દીકરીની ઇજ્જત કરી દોસ્તો. એને જ્ઞાતિ, જાતિ, વર્ગ, સમુદાયની અંદર સમાજને બાંટ્યો નહીં. એવી જ રીતે મોદીજીએ કહ્યું કે જે વ્યક્તિને પાસે ઉપર રહેવા માટે ઘરને પાકી છત નહીં હોય એવા દરેક પરિવારને મારે મકાન બનાવી દેવું છે. એ પણ મફતપરા નહીં. ઇંગ્રજીના સમયની અંદર ગામની અંદર મફતપરા બનાવતા હતા, ગામની બહાર.